માનનીય મુખ્યમંત્રી સાહેબ ની રજૂઆત કરવા માટે ગયા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી અને ચૈતરભાઈનું બધું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દઈ એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષ અધિકારની વિરુદ્ધનું વર્તન હતું એટલે મેં વિશેષ અધિકારને લઈને મૌખિક રીતે માનની શ્રીને રજૂઆત કરી આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે કે બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણી વર્તન છે ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે એની પણ રજૂઆત મેં કરી આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે દ્વેષપૂર્ણ રીતે મનસ્વી અને એક તરફી રીતે ભાજપના ઈશાને કામ કરે છે એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ તાનાશાહી બંધ કરી દેવી જોઈએ

કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચેતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટી ને દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનો અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ